નમસ્કાર, sanatansatyasamarમાં હું છું આપની સાથે ચાંદની ભટ્ટ. આજે આપણી સાથે આપણા સ્ટુડિયો પર પધારેલ છે jamnagar શહેર પ્રમુખ, jamnagar કોંગ્રેસ શહેર પ્રમુખ દિગુભા જાડેજા. દિગુભા જાડેજા, ફરી એક વખત sanatansatyasamarમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે દિગુભા સાથે ત્રણ મુદ્દાઓ પર ચર્ચા કરીશું અને એમની સાથે વાત કરીશું. ત્રણ મુદ્દાઓ આજના એ છે, એક કોંગ્રેસનું કહેવાનું છે કે જે જામનગરની આસપાસના જે જમીન કૌભાંડ છે, જે એ લોકો બહાર લાવી રહ્યા છે, એના વિશે વાત કરશું. એક છે આપણે તળાવની પાળનો મુદ્દો કે ત્યાં જે રિનોવેશનનું કામકાજ ચાલી રહ્યું છે, તેનું જે બજેટ પાસ થયેલું છે, તેમાં જે કૌભાંડ થયેલા છે તેના વિશે વાતચીત કરીશું. અને જ્યારે સત્તાની સામે કોંગ્રેસ પાર્ટી કે કોઈ પણ જનતાના પ્રશ્નોને લઈને જ્યારે વિરોધ પ્રદર્શન કરે છે કે એમની લડાઈઓ લડે છે, ત્યારે સરકાર અને સત્તા તરફથી એમની સાથે શું વર્તન કરવામાં આવે છે અને એમની સાથે એમને શું તકલીફોનો સામનો કરવામાં આવે છે એના પર ચર્ચા કરીશું. દિગુભા, સૌપ્રથમ તો આપણે એ વાત કરીશું કે જે કોંગ્રેસ જે લડાઈ લડી રહ્યું છે, જે ગ્રીન ઝોન જે જમીનો છે તેના પર જે કૌભાંડો થયેલા છે તેના વિશે અમે તમારી પાસેથી જાણવા માંગીએ છીએ કે કોંગ્રેસ છે એ શું બહાર લાવી રહ્યું છે, શું શેના વિશે જનતાને જણાવવા માંગે છે કે શું ગ્રીન ઝોન અને કેવી રીતે તેમાં કૌભાંડો થયેલા છે.
પહેલાં તો આપના સ્ટુડિયોએ sanatan satyમાં જનતા વચ્ચે જે સત્ય હકીકત લાવવા માટે અહીંયા બોલાવ્યો છે માટે આપનો આભાર માનું છું. ખાસ છેલ્લા એક વીકથી જામનગરના અમારા વિરોધ પક્ષના નેતા અને અમારા સાથી કોર્પોરેટર અમે બધા સાથે મળીને જે jamnagar મહાનગરપાલિકા અને જામનગરના જે જાડા, જે જામનગરની આજુબાજુની જે નગરસીમોની જગ્યાઓ છે, ક્યાંક ને ક્યાંક તેમના મળતિયાઓને ફાયદો લેવા માટે આવા કૌભાંડ આચરતા આવ્યા છે અને હજી કરે છે. એમાં આજનું એક સર્વે નંબર તમે વાત કરી તો દરેર અને ચેલા ચંગા, જે અત્યારે છેલ્લા ઘણા સમયથી તે ઇન્ડસ્ટ્રી ઝોન માટે તેનું ખૂબ માંગ વધી હોય, તેમાંના 19 સર્વે નંબર એવા હતા કે જામનગરના જે કમિશનર છે અત્યારે એની પાસે જાડાનો પાવર છે, તે ચેરમેન પણ તેના ગણી શકાય. તો કમિશનર સાહેબના અધ્યક્ષસ્થાનમાં 19 સર્વે નંબર જે જગ્યા હતી અલગ અલગ, એ દરેડ અને ચેલાના નંબરો છે. એ જમીનનું એક કૌભાંડ કહી તો કૌભાંડ મોટા પાયે પણ થયેલું છે. 19 સર્વે નંબર એક જ પાર્ટીને અપાવી દઈ અને રાતોરાત સરકારમાં એની દરખાસ્ત મોકલી, એ દરખાસ્ત મંજૂર કરી અને ક્યાંક ને ક્યાંક એમ કહું છું કે આમાં ભાગ બટાઈ થઈ છે. તમામ વસ્તુઓ અમારી પાસે આવી, એ ખેડૂત પણ અમારી પાસે આવ્યા, એને અમને આ જાણ કરી. ત્યાર પછી અમારા વિરોધ પક્ષ નેતા ધવલભાઈ નંદાના લેટર પેડ ઉપર અને એમના નામની માહિતી પણ માગવામાં આવી છે. આજે 10 દિવસથી એક પણ માહિતીનો કાગળ અમને આપવામાં નથી આવ્યો. તમામ સર્વે નંબરો અમે ભેગા કર્યા છે, ખેડૂતને પણ ત્યાંથી અમે મળ્યા છીએ. માનો કે હું એવું માનું છું કે એક સર્વે નંબર છે એ મારો ચેલાનો છે, મારી બાજુમાં જે ખેડૂત છે એને 10 વર્ષ પહેલાં કે 8 વર્ષ પહેલાં આ જમીન હેતુફેર કરવા માટે દરખાસ્ત કરી હોય, સરકારમાં અરજી કરી હોય, તો એનો નથી થતો અને બાજુવાળો જે સર્વે નંબર છે એ રાતોરાત કેમ ઝોન ફેરમાં થઈ જાય છે? આ જમીનમાં મોટા પાયે ભ્રષ્ટાચાર થયો છે. લાખોની જમીન કરોડોમાં વેચી છે અને એક જ પાર્ટીને વેચવા પાછળ મુખ્યભૂત આ જ કારણ છે. અમે આ લડાઈઓ માત્ર છાપા, ટીવી, પેપરમાં આવવા માટે નહીં, પણ ક્યાંય ખેડૂતોને અન્યાય ના થાય, ખેડૂતોને ક્યાંય દબાવવામાં ના આવે અને ખેડૂતોના જે પૈસા છે, એમને જે ખેતીની જમીન છે એમને પૂરતો ભાવ મળે અને બીજા કંઈ ખેડૂતોને અન્યાય ના થાય તે માટે અમે આવતીકાલે આ મુદ્દામાં કલેક્ટરને પણ મળવાના છીએ અને અમે શહેરી વિકાસ મંત્રી અને ત્યાં પણ અમે ટપાલ લખી છે, લેટર લખ્યા છે કે તમે આની વિજિલન્સ તપાસ કરાવો. જો અહીંથી અમને સંતોષ નહીં થાય તો ખેડૂતો પણ અમે મળ્યા છીએ ત્યાં, ખેડૂતોને સાથે રાખી અને અમે કોર્ટના દરવાજા ખખડાવશી.
બરાબર છે. અને આપણે જે રીતે વાત થઈ કે ખેડૂતોના લાભાર્થે તમે આ બધી લડાઈઓ લડો છો, તો એ લડાઈઓ તમે જ્યારે કોઈ પણનો સંપર્ક કરો છો અધિકારીઓનો, તો એમના તરફથી તમને શું રિસ્પોન્સ અત્યાર સુધી મળેલો છે?
હું એવું માનું છું કે jamnagar નહીં પણ ગુજરાતની વાત કરીએ, છેલ્લા 27 વર્ષથી વધારે ભારતીય જનતા પાર્ટીનું શાસન છે. jamnagar મહાનગરપાલિકા, jamnagar જિલ્લા પંચાયત, નગરપાલિકા જે કયો એ ભારતીય જનતા પાર્ટીનું શાસન છે. અધિકારીઓ પણ આમની સાથે ક્યાંક મળેલા છે. જ્યારે પણ કોઈ બી એક જામનગરની જનતા હોય, ખેડૂત હોય, કોઈ બી વર્ગનો માણસ હોય, એનું શોષણ જ થાય છે. જ્યારે કોઈ કોંગ્રેસ પાર્ટી કે કોઈ સંસ્થાઓ આ મુદ્દાઓ લઈ, ખેડૂતના મુદ્દાઓ લઈ અને જ્યારે જ્યારે માંગણી કલેક્ટર પાસે કરતા હોય, કમિશનર પાસે કરતા હોય, એક જ વાત કરે છે કે અમે સરકારનું ધ્યાન દોરશી, પણ ખાલી આ વાતો ચોપડા સુધી જ માન્ય રહે છે અને આમાં બધાનું શોષણ જ થાય છે.
બરાબર. હવે આપણે જામનગરના, પ્રોપર જામનગરના મુદ્દા પર આવીએ. અત્યારે તળાવની પાળને બધા બહુ જ ખૂબ જ સારી રીતે જોવે છે કે બ્યુટિફિકેશનનું કામ ચાલે છે અને હજી પણ આગળ એમનું બજેટ પાસ થયેલું છે, તો તમારું અને કોંગ્રેસ પાર્ટીનું કહેવાનું છે કે એમાં પણ કેટલી જાતના ઘણા બધા ગોટાળાઓ થયેલા છે. તો આપણી જનતાને એ જણાવીએ આપણે તમારા થકી કે ભાઈ આ રીતે જે તમે જે બહારથી જે બ્યુટિફિકેશન જોવો છો એમાં અંદરની જે બધી છે વસ્તુઓ એ કઈ રીતે કામ કરતી હોય છે અને એમાં શું ગડબડ ગોટાળાઓ થયેલા હોય છે?
jamnagar મહાનગરપાલિકા છેલ્લા 27 વર્ષથી ભાજપ શાસિત છે. અત્યારે તમે જોવો છો તેમ જામનગરની દુર્દશા, જામ સાહેબે વસાવેલું આ નગર આજે ખાડાનગર તરીકે પણ પ્રસિદ્ધ છે. એક સમયે છોટી કાશી પણ આનું નામ હતું, પણ આજે શરમ આવે છે કે આવું સરસ jamnagar જેને મહારાજાએ ગિફ્ટ આપી છે અને જે રાજાની પ્રોપર્ટી છે એ જામનગરની જનતા માટે ગિફ્ટ આપી હતી. માનો કે ભુજિયો કોઠો છે, તળાવનું જે મેઇન પહેલું તળાવ છે એ પણ એકદમ સરસ ખુલ્લું હતું, હરિયામણું હતું, તેમાં પણ બ્યુટિફિકેશનનું કામ કરી નાના નાના માણસો ત્યાં ફરવા જતા પરિવાર સાથે. આજે પણ 10 રૂપિયાથી વધારે ટિકિટ, માનો કે એક ફેમિલી નાનું હોય એના ઘરે 10 જણા મહેમાન આવે તો 100 રૂપિયા ફરજિયાત. એટલે આ લોકોને લૂંટવાનો કારસો એમાં પણ કર્યો હતો.
દઈને જાય.
ત્યારે પણ કોંગ્રેસે કોઈ હંમેશા વિકાસનો કોઈ વિરોધ નથી કર્યો. કોંગ્રેસ એમ કહે છે કે જે નાના માણસો છે, એ શ્રમ માણસો છે, જે મજૂરી વર્ગ છે, એને તળાવની પાળમાં જવા માટે ફી દેવી પડે, તો આ ફીનો પણ અમે વિરોધ કર્યો કે તમે આ ફી ના રાખો અને આ બ્યુટિફિકેશનના નામે લૂંટવાનું બંધ કરો. જ્યારે બીજો લેખ છે, આ બંને જામનગરના રાજવીએ જામનગરની જનતાને ગિફ્ટ આપેલી વસ્તુ છે અને ધરોહર છે આપણી.
હા
અને તમે જોવો છો તે સવારના વોકિંગ ઝોન આ તે કરી શકાય, વિકાસના નામે લૂંટ ના થાય. અમે એક મહિના પહેલાં જ્યારે આ કામ ચાલુ થયું, પહેલાં તો વાત એ છે કે જામનગરની જનતાને ખબર છે અને જામનગરની જનતા બહુ સમજુ જનતા છે. જામનગરમાં જ્યારે કોઈ પણ મોસમની વાત કરીએ કે વરસાદી સિસ્ટમ થાય ત્યારથી આવા કામો જે વરસાદના હિસાબે ધોવાણ ના થાય આવા કામો કરવાના જ ના હોય.
હા
આ સિવિલ કામો તદ્દન બંધ થઈ જાય છે, છતાં પણ આવા કામો તળાવની પાળમાં ચાલુ કર્યા. એની પણ અમે માહિતી માંગી. માહિતીમાં આખી ટેન્ડર પ્રક્રિયા અમે વાંચી. એ ટેન્ડર પ્રક્રિયામાં સંપૂર્ણપણે લખેલું છે કે તળાવને ઊંડું કરવાનું, તળાવને ખોદાણ કરવાનું, એમાંથી મોરમ કાઢવાની, એમાંથી હાર્ડરોક કાઢવાનો, અને એ જે માટી નીકળે એ તળાવની ફરતી જે સાયક્લોન ઝોનની આ વાત કરે છે એ સાયક્લોન ઝોન માટે એ માટી પાથરવાની. આ અણઘટ વહીવટના કારણે જે સત્તાધીશો, ચૂંટાયેલા પદાધિકારીઓ અને અધિકારીઓ આમાં ક્યાંક ને ક્યાંક મિલીભગત કરી અને ભાગ બટાઈ માટે આ લોકોએ બહારથી સુજલામ સુફલામની જે માટીઓ છે એ માટી મગાવી, ફરતી કોર ઓરસ ચોરસ 60 ફૂટ જેટલો જે પારો કરવામાં આવ્યો એ પારાએ નહીં નીચે પીસીસી કર્યું, કોઈ જાતનું કાંઈ નહીં, માટીઓ ઠલવી દીધી. અને તમે જોવો છો એમ પ્રજાના પૈસે ટેક્સમાંથી jamnagar મહાનગરપાલિકા પાસે આવતો ભંડોળ, આ પૈસાઓ જામનગરની જનતાના છે, એ લૂંટી અને ક્યાંક ને ક્યાંક 30 કરોડ જેટલું કામ હતું. અમે એક મહિના પહેલા કમિશનરને આ માટે આવેદનપત્ર આપ્યું હતું કે આમાં ટેન્ડર પ્રક્રિયા દરમિયાન કામ નથી થતું, આમાં ભ્રષ્ટાચાર થયો છે. કમિશનર સાહેબે ત્યારે પણ અમારું સંપૂર્ણ સાંભળેલું નથી. ત્યાર પછી હમણાં 2 દિવસ પહેલા અમે જે ટાઉન પ્લાનિંગ ઓફિસર છે, પ્રોજેક્ટ પ્લાનિંગ, એમને પણ અમે એનો આમાં મેઇન રોલ છે એનું રાજીનામું પણ માગ્યું. હજી પણ એ હલતા નથી. ભ્રષ્ટાચાર થયો છે એ થયો જ છે. અમે એનો ખુલ્લો પાડશી. આવતીકાલે અમે કલેક્ટર પાસે જવાના છીએ આ મુદ્દે અને કલેક્ટરને વિજિલન્સ તપાસ થાય આમાં, અને આ અધિકારીઓ અને જે કોન્ટ્રાક્ટર છે એ બ્લેકલિસ્ટ થાય અને આ જે જનતાના પૈસા છે એ પાણીમાં ગયા છે. ગઈ ભેંસ પાણીમાં આપણે કહીએ છીએ ને, આ 30 કરોડની ભેંસ પાણીમાં ગઈ છે.
હા.
વરસાદ પડવાથી તમામે તમામો પારો જે છે એ 60 ફૂટનો હતો એ 20 ફૂટનો થઈ ગયો છે. અને આ થાળીમાંથી વાટકો બનાવવાનું કામ અણઘટ વહીવટમાં બેઠેલા ભાજપના ચૂંટાયેલા પદાધિકારીઓ અને જામનગરના અધિકારીઓ જામનગરના પૈસાનો લૂંટામ બેફામ લૂંટ્યા છે એવું મારું માનવું છે આમાં.
તો આ બધી જ્યારે તમે લડાઈઓ લડતા હો ત્યારે તમે અને ધવલભાઈ નંદા અને જે રીતે તમે આગળ કામ કરતા હોવ છો, તો ત્યારે સત્તા તરફથી, અધિકારીઓ તરફથી તમને કોઈ પણ જાતનું અતિક્રમણ કે કોઈ પણ જાતનું તમને કઈ રીતે એમાં રોકવામાં આવે છે?
વિરોધ પક્ષમાં છીએ એટલે આ તો જે તકલીફો છે અહીંયા નહીં, જામનગરથી થઈ લઈ અને દિલ્હી સુધી અમારા નેતા રાહુલજી હોય, પ્રિયંકાજી હોય, અમારા ખડગેજી હોય, અમિતભાઈ ચાવડા હોય, શક્તિસિંહ ગોહિલ હોય, એ વિક્રમ માડમ હોય કે દિગુભા હોય, જે જનતાનો અવાજ ઉપાડશે એ વિરોધ પક્ષને દબાવવાનો અવાજ ભાજપના કેટલાક જે તત્વો કહીએ એ આની પહેલાં પણ કરેલ છે અને હજી કરતા એવા છે. આની પહેલાં તમને વાત કરું, 2 વર્ષ પહેલાં જામનગરમાં અને ગુજરાતમાં સંપૂર્ણ લંપી નામનો એક વાયરસ આવ્યો હતો ગાય માતાજીઓને. એ ગાયો માતા માટે અમે અમારી ટીમ જામનગરની સંપૂર્ણ એક મહિનાથી લડતા હતા જામનગરમાં. એ પણ ત્યારે પણ શ્રાવણ માસ આવવાનો હતો. અમે વારંવાર સરકારમાં રજૂઆત કરી, વારંવાર કમિશનરને જાગૃત કર્યા હતા, વારંવાર જામનગરની જનતાને સાથે લઈને ધરણા કર્યા, પણ આ લોકોએ એમાં પણ ગાયોને પણ નહોતી છોડી. એમાં એક સ્કેન્ડલ બહાર આવ્યું હતું. એક અધિકારી છે જામનગરના, જે ડૉક્ટર પશુના ડૉક્ટર હતા, એને એક એના સિનિયર જુનિયર ડૉક્ટરની વાત હતી કે ભાઈ આપણી પાસે આ લોકોને દેવા માટે વેક્સિન નથી માતાજીઓને. તો એના સિનિયર ડૉક્ટર એના ડૉક્ટરને કહે છે, જુનિયર જેની નીચે છે, કે ગાયોને ક્યાં ખબર પડવાની છે, એને પાણીના ઇન્જેક્શન મારી દો ને એને શિંગડું લાલ કરી દો, જો ગાયોને મૂકી નથી. અને આ સ્કેન્ડલ અમે વિક્રમભાઈ માડમ દ્વારા આખું મીડિયામાં પણ અમે અને આના માટે ડૉક્ટરને સસ્પેન્ડ પણ કરાવેલા હતા અને આની ઉપર પોલીસ ફરિયાદ થાય એ પણ કામ કરવાયું હતું. ત્યાર પછી જામનગરની મુલાકાત અત્યારના સીએમ છે જે ભૂપેન્દ્રભાઈ, એને લીધી હતી, ગાયોના વાડાની મુલાકાત લીધી હતી. કોઈ અમારું સાંભળતું નહોતું. ગાયોનું વાત કરીએ તો હું એક ક્ષત્રિય છું, અમે ગાયો માટે અમારા માથા પણ દીધા છે, તો ત્યારે પણ મારાથી રહેવાનું હતું અને મેં આત્મવિલોપન કરેલ હતું, આત્મવિલોપન કરેલ મેં હતું, પણ છતાં આ ભાજપ સરકારે 307 જેવી કલમ મારી અને મારા મિત્ર પાર્થ પટેલ ઉપર રાખી અને મને 17 દિવસ જેલમાં રાખ્યો હતો. અમે બહાર નીકળીને પણ કીધું હતું કે કોંગ્રેસ એ જનતાનો અવાજ છે. અમે અંગ્રેજો સામે પણ લડ્યા હતા, તો જામનગરની જનતા માટે, ગુજરાતની જનતા માટે અમે હંમેશા જનતાનો અવાજ બની અને જે ભ્રષ્ટાચાર થયા છે એ ભ્રષ્ટાચારને ખુલ્લો કરવા માટે ગઈકાલે લડતા હતા, આજે લડશી ને આવતા દિવસોમાં લડશી. કાલે પણ એ થયું. હું એક રેસ્ટોરન્ટમાં ભાગીદાર છે મારી જામનગરમાં, એ આ મુદ્દે તળાવનો પાળનો મુદ્દો હોય કે ખેતી ઝોનનો મુદ્દો હોય, અમે લડીએ છીએ. કાલે મારી રેસ્ટોરન્ટને સીલ કરવામાં આવ્યું છે. મેં પણ કીધું કે આ એક રેસ્ટોરન્ટ છે, કદાચ 5 રેસ્ટોરન્ટ સીલ કરી દો તો પણ કોંગ્રેસ જનતાનો અવાજ બનીને લડશે, લડતી રહેશે, લડતી રહી છે અને આવતા દિવસોમાં પણ લડશે. જે કાંઈ કાયદેસર કાર્યવાહી છે, હા ઠીક છે, મારા રેસ્ટોરન્ટમાં એનઓસી ફાયરની નહોતી, એક મહિના પહેલાં પણ આવ્યા હતા, ત્યારે જોઈને બધું ઓકે કર્યું હતું રાતોરાતે. ને જામનગરમાં શું ઘણી હોટલો ચાલુ છે, એક દિગુભાની જ હોટલ દેખાણી, આનેથી અમે દબાસી નહીં. આ લોકો અમારા ઘર સુધી પહોંચ્યા છે અને ભ્રષ્ટાચાર છે. jamnagar મહાનગરપાલિકા આજે ગુજરાતમાં એપી સેન્ટર ભ્રષ્ટાચારનું હોય તો jamnagar મહાનગર ભાજી શાસિત જે છે એ છે.
બરાબર. દિગુભા, તમારી સાથે આ બધી વાતચીત કરી અને અમે જનતાને પણ રિક્વેસ્ટ કરીએ છીએ કે અમુક મુદ્દાઓ જે છે એ અમારા sanatan satya samachar થકી અમે પણ બહાર લઈ આવવાના પ્રયાસો કરીએ છીએ. અમારી સાથે પણ આ બધી વસ્તુઓ થઈ જ છે કે અમારું ઇન્સ્ટાગ્રામ હેક કરી અને ઇન્સ્ટાગ્રામ બંધ કરી દેવામાં આવે, રિપોર્ટ કરવામાં આવે, પણ એનાથી અમે રોકાઈ એ અમારું કામ નથી. અમે અમારું કામ કરીએ જ રાખવાના છીએ. અમે યુટ્યુબ પર અમે તમારા સુધી આ બધી જામનગરની, jamnagar આસપાસની કે ગુજરાતની કાંઈ પણ ઘટનાઓ છે, કાંઈ પણ અતિશોષણ જ્યાં પણ થાય છે, જ્યાં પણ ખોટું થાય છે, એ અમે જે રીતે દિગુભાઈએ કીધું કે આ રીતે પ્રેશર બનાવીને રોકવામાં જે લોકો કામ કરી રહ્યા છે એ લોકો અમને રોકી નથી શકવાના. અમે પણ આ જ રીતે આજે દિગુભાઈએ આ બધી વાતો કરી છે, એવી જ રીતે આગળ પણ જ્યાં જ્યાં ખોટું થાય છે ત્યાં sanatan satya samachar હંમેશા જનતાને સાચી વાત પહોંચાડવા માટે સક્ષમ છે. ધન્યવાદ દિગુભા, તમારી વાત અમે જનતા સુધી જરૂરથી પહોંચાડશું. Thank you.